જય માતાજી મિત્રો, કેમ છો બધા? ભગવાન માતાજી બધાને સ્વસ્થ રાખે, સુખી રાખે એવી પ્રાર્થના. તો આજે અમે સવારે સવારે ઉપાડી રહ્યા છીએ બાજરીના પૂડા. તો પૂરી ફેમિલી આવી છે, ભણિયા પણ છે. તો મિત્રો, ગરમી બહુ પડે છે અને આપણે ઉપાડીએ છીએ પૂડા. ચાલો, તમારે પણ આવવું હોય તો. આ ડાબડી મોટી આવી છે પૂડાવાળા. શું કરવા આવી તું? હા, પૂડા ઉપાડવા. પેલી બાજુ બે પાડા કર્યા છે, હવે કણ ચાલુ છે પાડા કરવાનું. માર કાકો, માર મા, માર બોળો ભણ્યો, દેવો ભણો, વાઘુબા, વિદુબા. તો ચારે બાજુ બાબાની વાડી પણ છે. કેરીઓ પણ ખાઈએ છીએ અને બ્લોગ પણ બનાવીએ છીએ. બોળો પોણે લઈને આવ્યા છે બરફ જેવું. વળ્યા બીજો બાટલો નતો પેલો પડેલો હતા એકદમ. બીજું કેરી બેરી લાવ બટી. જો આગળ એ બાજરી ઊભી છે, તું લેતો આવ ભાઈ. દેવેન્દર તાપ તાપ થઈ ગયા ભાઈ. તો મિત્રો, અમે પૂરા ભેળા કરી રહ્યા.
ચાલો મિત્રો,
બોડા, હવે શું કરવાનું છે?
હવે મને નહીં ખબર, વિડીયો બનાવવાનો હો.
એમ સનો
હો પિક્ચરનો ના કોમેડી વિડીયોનો
મારા બોડા પિક્ચર બનાવવાનો બહુ શોખ છે. પહેલાં અમે ચાર પાંચ વિડીયો બનાવ્યા હતા બોડા ડોન, એટલા માટે બોડો કે કે કરે. હવે ઘેર જશું, બધું શું કરશે
વિડીયો વિડીયો બનાવવાનો
એમ.
Video video.
ચાલો મિત્રો, હવે ઘરે જઈએ. મિત્રો, અમારો કપા આવ્યો છે. જો
આઈ રો કપા.
ઓલી વાર ભેંસો નાખવા લચકા બાજરી, પેલી બાજુ ઘાસ છે. હા છે ગારની શેગો.
વિદ્યા તર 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 તો બનવું એ વિદ્યા
એ શેગો હવા આવી ને.
ચાલની આયેલી.
હા
કેટલા જણા શાક કરી દે.
હા મિત્રો, રોહમડાની શેગો,
ત્રણ વખતે બે જ નહીં ખાતા. ત્યાં મોયરો ખાઈ ગયા.
શેગો વેણ સી.
રાખતા જ નહીં આપણે.
હા, કાકો હાથ પગ ધોવે છે મિત્રો.
મમ્મા તમારું
તો મિત્રો,
બે તો ખાજે દલાન રોહિતે બે તો કાઢ્યા.
હવે ત્રણથી ચાર વાગી ગયા છે, બહુ ગરમી પડે છે. તો આપણે કેરી લઈને ગયા હતા ગેસ પુરાવા, ગેસ પુરાઈને આવી. બડા જેમ ઉઘાડો છે લ્યા.
તાપ લાગે.
હા, ઠંડુ લાવવું છે?
વાહ વાહ, મારું હું છે એકલો એકલો છે.
લેવા તાર જવું પડશે. હા, જો તા હાડો.
તો મિત્રો, અમારે વિધુભાઈ સકરિયા શેચા છે, અમારે ઘેર આવેલા છે. પાછળ ક્યાં હતો
વિદ્યા નતા છે કે
વિધુ શેકતી? તું જો ગણ હતો તાણી
એ તપેલામાં પડ્યો.
ના ખબર છે નહીં. બતાવ્યું તું
ઉમ, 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 ઉમ,
ચલો, દેણું થાય છે, દેણું કરે છે. ચલો મિત્રો, ખાવા તો આવો.
ઉમ. અરે હા,
હવે ઉતારી જા.
ઉતારું છું. બોલવાનું
બોલે મેણા આવે નહીં પડા. ચાલ, એમ તો ભગત ને દેખાય. બીજે બનાવજે.
જે હવે લઈ જાય.
બ્લોક નહીં બનાવતો હું. માર મગું કરતી લે. લે બસ, લે લે લે.
નાટક કરવા કરતી કરવાનું કોમ હોય.
ગુલાબી.